ભારત દેશ એક વિશાળ દેશ છે. એમાં જાતિ, સમાજ, ઇતિહાસ, ભૂગોળ, તહેવાર અને એની ઉજવણી એવા વિવિધ મામલે ઘણી બધી વિવિધતાઓ ભારત દેશમાં તમને જોવા મળશે, પણ વિવિધતામાં એકતા એ ભારત દેશનું પ્રમુખ ગુણ રહ્યો છે અને એ ગુણને અત્યારે તમે તાદ્રશ થતો જોવા મળશે. ચાર દિવસ ચાલતો આ છઠ મહોત્સવ BIHARI સમાજનો મુખ્ય મહોત્સવ છે. છઠ મહાપૂજાનો આ વિડીયો ગુજરાતી બ્લોગમાં સૌ પ્રથમ વિડીયો છે. અત્યાર સુધી છઠ મહાપૂજા ઉપરનો ગુજરાતીમાં બ્લોગ કે ગુજરાતી વિડીયો આવ્યો નથી. આજે ખબર અમદાવાદમાં તમે છઠ મહાપૂજાનો પહેલો વિડીયો જોઈ રહ્યા છો. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું આવ્યો છું અમદાવાદના હાંસોલ વિસ્તારમાં આવેલા ઇન્દિરા બ્રિજની નીચે છઠ પૂજાના ઘાટ ઉપર. આ છઠ પૂજાના ઘાટ ઉપર આજે લોકો સંધ્યા અર્ઘ્ય માટે એકઠા થયા છે. નીચેની તમે છઠ પૂજા ઘાટની જ્યારે લાઈન જોશો ત્યારે લોકોની ભીડ પૂજાની સામગ્રી સાથે અહીં એકઠી થઈ ગયેલી છે અને પૂજાની તૈયારીઓ ચાલુ રહી છે. છઠના દિવસે અહીં ઢળતા સૂરજને અર્ઘ્ય અપાશે અને બીજા દિવસે સવારે વહેલી સવારે ઉગતા સૂરજને અર્ઘ્ય આપીને આ મહાપર્વનું સમાપન થશે. દુનિયા આખી ભલે ચડતા સૂરજને પૂજતી હોય, પણ બિહારમાં છઠના દિવસે સાંજે ઢળતા સૂરજને અર્ઘ્ય આપીને પૂજા કરવામાં આવે છે. છઠ પૂજા એ ચાર દિવસનો મહાતહેવાર છે. કાર્તિક મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીથી સપ્તમી સુધી એમ ચાર દિવસ સુધી આ તહેવાર ઉજવાય છે. એટલે કે કારતક મહિનાના સુદ ચોથથી સાતમ સુધી ટોટલ ચાર દિવસ સુધી આ તહેવાર ઉજવવામાં આવે છે. છઠ પૂજા એ મુખ્યત્વે સૂર્ય ભગવાન અને છઠ્ઠી મૈયાની પૂજા છે. બાળકોના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે છઠનું વ્રત રાખે છે. કારતક મહિનામાં સૂર્ય નીચી રાશિમાં હોય છે, તેથી ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરવામાં આવે છે, જેથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પરેશાન ના કરે. ષષ્ઠી તિથિનો સંબંધ બાળકની ઉંમર સાથે હોય છે. આપ સૌ જાણતા હશો કે બાળકના જન્મના છઠ્ઠા દિવસે છઠ્ઠી મૈયા વિધાતા સાથે મળીને બાળકનું ભવિષ્ય લખે છે.
આ બંને કારણો ભેગા થઈને કારતક સુદ છઠના દિવસે છઠ મહાપર્વ મનાવવામાં આવે છે. ભગવાન સૂર્ય અને છઠ મૈયાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આપને એ જાણવામાં ખરેખર ઇંતજારી હશે કે છઠ માતા કોણ છે. છઠ માતા માટે ઘણી માન્યતાઓ છે, ઘણી અલગ અલગ ધારણાઓ છે. એક માન્યતા પ્રમાણે નવરાત્રિ દરમિયાન જેની પૂજા કરવામાં આવે છે તે કાત્યાયની માતા જ છઠ માતા છે તેવું પુરાણોમાં કહેવામાં આવ્યું છે. સનાતન ધર્મમાં તેમને ભગવાન બ્રહ્માની માનસપુત્રી માનવામાં આવે છે, તો ક્યાંક એને સૂર્યની બહેન પણ માનવામાં આવે છે. આમ છઠ માતા માટે પુરાણોમાં, શાસ્ત્રોમાં, સનાતન ધર્મમાં અલગ અલગ ધારણાઓ છે. એવું માનવામાં આવે છે કે મહાભારત કાળમાં દ્રૌપદી પણ છઠનું વ્રત રાખતી હતી. વાંસની બનાવેલી ટોપલી, જેને આપણે સૂપડું કહીએ છીએ, બિહારમાં તેને સૂપ કહેવામાં આવે છે, એ ખાસ પ્રકારની ટોપલીમાં નાળિયેર, કેળા, દાડમ, થેકુઆ, શેરડી, દીવો વગેરે વસ્તુઓ હાથમાં રાખીને સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. છઠ મૈયાને યાદ કરીને ભાવથી ભક્તિ કરવામાં આવે છે. છઠ મહાપર્વ બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશના પૂર્વ ભાગમાં વધારે મનાવવામાં આવે છે. છઠ પૂજાનું મહત્વ એ ભાગમાં વધારે છે. છઠ પૂજામાં ઘરે દોડી જવા માટે આતુર દરેક બિહારીઓના મનમાં બિહારી ભાષામાં લખાયેલી આ પંક્તિઓ સતત મનમાં ગુંજતી રહે છે. પીપરા કે પતવા સરીખે ડોલે મનવા, જિયરા મેં ઉઠતી હિલોર, પુરવા કે ઝોંકવા સે આયો રે સંદેશવા, કે ચલ આજ દેશવા કી ઓર. છઠ પૂજાના પ્રથમ દિવસને નાય ખાય તહેવાર કહેવાય છે. આ દિવસે નાહવાનું અને ખાવાનું એ બે મુખ્ય આધાર હોવાથી આ દિવસને નાય ખાય કહેવામાં આવે છે. સવારે પવિત્ર નદી, તળાવ કે ઘરમાં થોડું ગંગાજળ મિલાવીને સ્નાન કરવામાં આવે છે. સ્નાન કર્યા પછી આખું ઘર અને રસોડું સાફ કરવામાં આવે છે. રસોડાને શુદ્ધ અને પવિત્ર કર્યા બાદ છઠ પૂજાના નિયમોના પાલન કરવાની પ્રતિજ્ઞા લેવાય છે. છઠ પૂજાના બીજા દિવસે સાફ કરેલા વાસણમાં છઠનો પ્રસાદ બનાવાય છે. સ્વાદિષ્ટ પ્રસાદ બનાવવાનો એ આ દિવસનું મહત્વ છે. થેકુઆ નામની બિહારી વાનગી, જે દરેક બિહારીઓના મન મસ્તિષ્કમાં છપ્પન ભોગને પણ ટક્કર આપે તે રીતે રાજ કરે છે, એ થેકુઆ આજે બનાવવામાં આવે છે. સાંજે એક વિશેષ પકવાન બનાવાય છે જેને લોકી દાલ કહેવાય છે.
એટલે કે લૌકી સાથે દાળ બનાવવામાં આવે છે. દેશના વિવિધ ભાગોમાં ક્યાંક લૌકી દાળ બનાવાય છે તો ક્યાંક ગોળવાળી ખીર, જેને બખીર કહેવાય છે, એ પણ બનાવવામાં આવે છે. લૌકી દાળ અને બખીર પેટ ભરીને ચટકારા માર્યા પછી બીજા દિવસના પૂરેપૂરા નિર્જલીય ઉપવાસ, એટલે કે બિલકુલ પાણી પીધા વગરના કઠિન ઉપવાસ માટેની તૈયારી કરવામાં આવે છે. આ નિર્જલા ઉપવાસનો દિવસ જ છઠનો મુખ્ય દિવસ હોય છે. છઠ પૂજાના દિવસે નદી કે તળાવ કાંઠે માટીની વેદી બનાવીને લોટથી ચોકો બનાવવામાં આવે છે અને વેદીના ચારે ખૂણે તાજા શેરડીના ઉખના પૌધાને લગાડવામાં આવે છે. આ શેરડીના સાંઠા પર સાડી, ગમછો યા ધોતી નાખવામાં આવે છે અને વેદીની પાસે બેસીને મહિલાઓ મધુર સ્વરે છઠના ગીતો ગાય છે. ભોજપુરી, મગહી, મૈથિલી, અંગિકા, વિંજિકા જેવા એકદમ તળપદી ભાષાના ગીતો જાણે છઠ પૂજાના મંત્રો છે તેવી રીતે ભાવ વિભોર બનીને આખા વાતાવરણમાં એ ગીતો ગુંજતા રહે છે. પૂજા કરતી દરેક મહિલાઓ, દરેક માતાઓ પણ છઠ મૈયાને મનાવવા માટે, તેમને લાડ દુલાર કરવા માટે, તેમની માફી માંગવા માટે આ પંક્તિઓ અચૂક બોલે છે. પહેલે પાહિલ હમ કઈની છઠ્ઠી મૈયા વ્રત તોહાર, કરિહા ક્ષમા છઠ્ઠી મૈયા ભૂલચૂક ગલતી હમાર, સબકે બલકવા કે દિહા છઠ્ઠી મૈયા મમતા દુલાર, પિયા કે સનહિયા બનહિયા મૈયા દિહા સુખ સાર. આખો દિવસ નિર્જલી ઉપવાસ કરેલા એ તરસ્યા ગળામાંથી નીકળતા આ ભાવવાહી શબ્દો જાણે કોઈ વૈદિક મંત્રોની શક્તિ જેટલા જ પાવરફુલ હોય છે. જનરલી મારા બ્લોગિંગ વિડીયો જે તે જગ્યાની એકમાત્ર મુલાકાતમાં શૂટ થઈ જતા હોય છે, પણ મારા બ્લોગિંગ કેરિયરમાં આ પહેલો વિડીયો એવો છે કે જેમાં મારે બીજી મુલાકાત લેવાની થઈ છે. કેમ કે જે જગ્યાએ ડૂબતા સૂરજને સાંજે અર્ધ્ય આપ્યો હોય એ જ જગ્યાએ બીજા દિવસે વહેલી સવારે ઉગતા સૂરજને પણ અર્ઘ આપવામાં આવતો હોય છે. તેથી ગઈકાલનું શૂટ કર્યા પછી આજે ફરીથી સવારમાં વહેલા ઉગતા સૂર્યને અર્ઘ આપતી સન્નારીઓને અને ભાવિક ભક્તોને શૂટ કરવા માટે હું સેકન્ડ ટાઈમ ઇન્દિરા બ્રિજ વિસ્તારમાં આવ્યો છું.
સવારના વાગ્યા છે પાંચ અને હું અત્યારે આવી ગયો છું અમદાવાદના ઇન્દિરા બ્રિજ પાસે. આજે છઠ મહાપર્વના ચાર દિવસના ઉત્સવનો આખરી દિવસ છે. આજે ચોથો દિવસ છે, જેમાં સવારે યુપી બિહારના લોકો છે જે આજે ઉષા અર્ઘ્ય સાથે, એટલે ઉગતા સૂરજના દર્શન કરીને અર્ઘ્ય આપીને આજે આ છઠ મહાપર્વનું સમાપન કરવાના છે. પૂજા કરવાના હોય એ તમામ લોકો, સ્ત્રી અને પુરુષો, કેડ સમાના ઠંડા પાણીમાં તેમની પૂજાની સામગ્રી સાથે ઊભા રહી ગયા છે અને સવારના ઉગતા સૂર્યની એ લોકો રાહ જોઈ રહ્યા છે. અને આજે એમના નિર્જલી ઉપવાસ પછી તેમને પારણા કરવાના છે. એ લોકો એને પારણ કહેતા હોય છે. અને આજે છઠ મહાપર્વના ચોથા દિવસે સવારે પાંચ વાગે ઇન્દિરા બ્રિજ વિસ્તારમાં સવારમાં ભીડ લાગી પડી છે. સૂરજ ઉગવાના પહેલા પ્રહેરમાં તમામ લોકો પોતે અહીં આવી જાય છે અને ગઈકાલે જે પણ એમણે પોતાની વેદી સ્થાપિત કરી હોય છે, પોતાની જગ્યાએ જ્યાં પૂજા કરી હોય છે, એ જગ્યાએ ફરીથી ગોઠવાઈ જઈને તે લોકો આજે સવારે ઉષા અર્ઘ્ય આપે છે. ગઈકાલે રાત્રે પણ ઘણા લોકો અહીં રાત રોકાયા હતા. ઘણા લોકો આ જગ્યાએ રાત પણ રોકાય છે, પોતાના ફેમિલી સાથે રાત રોકાય છે. પણ આજે સવારે જે નજીકના લોકો છે, જે રાત્રે ઘરે ગયા હોય, એ લોકો ફરીથી આવીને આજે સવારે ફરીથી પોતાની છઠ મૈયાની માટેની બનાવેલી વેદી પર સૂરજ ભગવાનને અર્ઘ્ય આપશે. જેવી આકાશમાં સૂર્યદેવની સવારી આવી પહોંચે છે ત્યારે અધીરા થયેલા તમામ ભક્તો ઝૂમી ઉઠે છે. સાક્ષાત દેવ સૂર્યદેવને પ્રણામ કરે છે, પાણી તથા દૂધ ચઢાવીને સૂર્યદેવને અર્ઘ્ય આપે છે. આખા વાતાવરણમાં જાણે ચેતનાની એક લહેર દોડી જાય છે અને સૂર્યદેવની એક ઝલક પામવા માટે અધીરા નયને રાહ જોયેલા તમામ સજ્જનો, સન્નારીઓ આ પળને ભક્તિભાવથી પોંખે છે. પૂજા કરીને પાણીની બહાર આવ્યા બાદ તમામ ઉપવાસી વ્યક્તિઓ એકબીજાને શુભેચ્છાઓ પાઠે છે અને ઉપવાસી ભક્તોના કુટુંબીજનો તેમને પારણા કરાવે છે અને પરસ્પર પ્રસાદ વહેંચે છે.
मेरा नाम संतोष कुमार मिश्र, मैं शाश्वत मिथिला फाउंडेशन का प्रेसिडेंट। ये लोक आस्था का महापर्व छठी पर्व, जो बिहार की सबसे प्रमुख पर्वों में से एक है और इसे सिर्फ बिहार मिथिला ही नहीं बल्कि पूरे विश्व में आज ये इतना प्रचलन बढ़ चुका है। छठी मैया जो है वो प्रकृति की देवी है, जिनसे भगवान सूर्य को भी ऊर्जा मिलती है। ऐसी माता, ऐसी वरदायिनी माता, आप देख रहे हैं हमारे पीछे हजारों की श्रद्धालु आए हुए हैं। कल संध्या अर्घ था, जो हम लोग डूबते सूरज को, एक बिहार समाज ही ऐसा समाज है जो डूबते सूरज को अर्घ देते हैं और उगते सूरज को तो पूरी दुनिया करती है। जो भी हम प्रातःकालीन इस छठ महापर्व के घाट पे पूरे समाज के साथ यहाँ पे आए हुए हैं माता का अर्घ देने के लिए। और मानता है कि जो भी व्रती निर्जला व्रत करके पानी में खड़े होते हैं और जो भी व्रत मन से श्रद्धा से श्रद्धालु यहाँ पे मानते हैं, उनकी वो व्रत पूरी होती है और उनकी मानता भी पूरी होती है। तो हम पूरे बिहार समाज इस जगह पे एक और मैसेज भी देते हैं कि छठी मैया की व्रत स्वच्छता का एक प्रतीक है। रात के यहाँ पे जितने भी श्रद्धालु रुके, लगभग पाँच हजार श्रद्धालु यहाँ पे थे, उनके लिए खाने पीने का आयोजन यहाँ जो छठ महापर्व कमेटी है उन्होंने की हुई है और सारी व्यवस्था बहुत ही बढ़िया से प्रशासन के द्वारा, हमारे समाज द्वारा, हमारी कमेटी के द्वारा यहाँ पे आयोजन किया हुआ है। विशेष माँ छठी सबका कल्याण करे। धन्यवाद।
અને આમ Bihari સમાજમાં ધામધૂમથી ઉજવાતા છઠ પૂજાની આજે સમાપ્તિ થાય છે અને લોકો તહેવારનો ઉમંગ દિલમાં ભરીને નવા જ ઉત્સાહથી જીવનમાં ધન્યતા અનુભવે છે. છઠ પૂજાનો સાંજનો દિવસ હોય કે સપ્તમીનો સવારનો દિવસ હોય, અહીં સામાજિક ભેદભાવ, છૂતાછૂત પડી ભાંગે છે. બધા જ જાણે છઠ માતાના સંતાનો હોય તેવી ભાર વિભોર લાગણી સાથે બધા એક સ્વરે છઠ માતાના ગીતો ગાય છે. છઠ પૂજાના દિવસે બધા લોકો એક સમાન, એક સાથે સંપીને ભાઈચારાનું સુંદર ઉદાહરણ પૂરું પડાય છે. આ દિવસે કોઈ અમીર નથી, કોઈ ગરીબ નથી, કોઈ રાજા નથી, કોઈ રંક નથી. દરેક લોકો છઠ પૂજાના દિવસે નદીના તટ પર, તળાવના તટ પર એક સરખા, એક સમાન ઊભા રહે છે. છઠ પૂજા પર ગુજરાતી ભાષામાં બનેલો આ પહેલો બ્લોગ છે. શક્ય છે કદાચ એક ગુજરાતી હોવાના કારણે કોઈક માહિતી આપવામાં મારી ભૂલચૂક રહી ગઈ હોય તો દરેક બિહારીઓને, છઠ માતાના દરેક સંતાનોને, દરેક બિહારીજનોને મારા તરફથી હું માફી માંગુ છું. મેં મારાથી બનતો નિખાલસ ભાવે અને પ્રમાણિકતાથી પૂરો પ્રયાસ કર્યો છે, છતાં અગર કોઈ ગલતી રહી ગઈ હોય તો હું નતમસ્તક માફી માંગુ છું. છઠ મહોત્સવ પૂજાનો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર કોમેન્ટ કરજો. આ સાથે હું Shashikant Vaghela I signing off. ખબર અમદાવાદના બીજા કોઈ સારા એપિસોડમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.